મધર્સ ફાઉન્ડેશનમાંથી આપણી સાથે છે જલ પટેલ. વાત કરીશું મનસુખભાઈને કઈ રીતના આ સંસ્થાએ મદદ કરી છે.
હું છું જલ પટેલ, હું મધર્સ ફાઉન્ડેશનમાંથી આવું છું. મનસુખભાઈ કોઠિયા જે કાલાવડ પંથકના રાજસ્થળી ગામમાં રહે છે, તે અમારી પાસે ત્રણ દિવસ અગાઉ આવ્યા હતા, જ્યારે તેમનું મકાન મામલતદારે પાડવાની નોટિસ આપી હતી, કારણ કે તે સરકારી ખરાબામાં રહે છે. ત્યારબાદ મનસુખભાઈએ તેની સમસ્યા અમને કહી. તે જ દિવસે અમે રાતોરાત મનસુખભાઈનું મકાન રાજસ્થળી ગામ જઈ ડિજિટલ સિસ્ટમ દ્વારા માપ્યું. ત્યારબાદ અમે એક માપણી શીટ તૈયાર કરી. એના ઉપરથી અમે એક અરજી તૈયાર કરી રેગ્યુલરાઇઝ એમનું એમનું મકાન કરી આપવાની. તે અરજી અમે જામનગરના કલેક્ટર સાહેબને આપી. કલેક્ટર સાહેબે તે અરજીનો કોઈ જવાબ આપ્યો નહીં. ત્યારબાદ અમે ગુજરાત હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટમાંથી આપણા એક એડવોકેટ છે પ્રશાંત શર્મા, તેમના કેસ લડ્યો અને સામે હતા જજ મોના ભટ્ટ. ત્યારબાદ હાઈકોર્ટના જજ મોના ભટ્ટે એક ઓર્ડર આપ્યો, જ્યાં સુધી કલેક્ટર સાહેબ આ અરજીનો કોઈ નિકાલ ના કરે ત્યાં સુધી મનસુખભાઈ કોઠિયાના મકાનને કોઈ પાડવું નહીં.
તો ઘણા બધા ગામડાઓમાં આ જ રીતના ઘણા લોકોના પ્રશ્ન હોય છે, તો તમે બધા ગામડાઓમાં આવી રીતના સહાય મદદ કરો છો કેવી રીતે?
હા, અમે હર એક ગામડાના પરિવારને જે લોકો સરકારી ખરાબામાં રહે છે કાં તો તેમનું નામ ગામ નમૂના નંબર બેમાં નથી આવતું, તે લોકોને અમે એક પણ ફી લીધા વગર તેમની મદદ કરી છે.
જલ પટેલ, કાનૂની રીતે આપણે આમાં કેવી રીતના જીત મેળવી શકીએ?
આપણા સંવિધાનમાં એક એક્ટ છે, એક્ટ ચૌદ. તે એક્ટ આપણા હર એક દેશવાસીને સમાનતાનો હક આપે છે. તો સમાનતાનો હક એટલે જ્યારે પૈસાદારની સરકાર ત્રણસો વીઘા જમીન રિલાયન્સ કંપનીને ટાઉનશીપ બનાવવા આપી શકતી હોય અને આ ગામડાના લોકો છે તે તો વર્ષોથી એક બાપ દાદાના સમયથી પોતાના ઘરમાં સરકારી ખરાબામાં રહે છે, તો તેને તો એમનું ઘર રેગ્યુલરાઇઝ કરી આપવું જ જોઈએ સરકારે એક્ટ ચૌદ મુજબ. ત્યારે જ એક્ટ ચૌદનું સાચું અમલીકરણ થશે.
સ્પેશિયલ કેસમાં મકાન.